નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gorwa housing બોર્ડના દિવ્યદર્શન એપાર્ટમેન્ટમાં બ્લોક નંબર 6 અને 7ની વચ્ચેના ચોથા માળે ટેરેસ પરથી એક અજાણ્યો પુરુષ જે નીચે પટકાતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. ઘટનાની જાણ પોલીસને કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. ગોરવા પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને અન્ય અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. અજાણ્યા પુરુષનો મૃતદેહ Vadodara ની સયાજી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે મોકલવામાં આવ્યો છે. પોલીસે આ અજાણ્યો પુરુષ અહીં ક્યાંથી આવ્યો હતો, ટેરેસ ઉપર શા માટે ગયો હતો અને તે દિશામાં પોલીસ હવે હાલ તપાસ કરી રહી છે.
આમાં કંટ્રોલમાં ફોન આવેલો કે ભાઈ, એક અજાણ્યો માણસ દિવ્યદર્શન એપાર્ટમેન્ટ ગોરવા ગામની જોડે ધાબા પરથી કૂદી અને નીચે પડેલ છે. જેથી એને તપાસ કરતાં બરાબર દિવ્યદર્શન ફ્લેટના બ્લોક નંબર 6 અને 7ની વચ્ચે આવેલી જગ્યામાં તે માણસ ધાબા પરથી કયા કારણથી નીચે કૂદેલો અને કૂદવાથી નીચે આવતા મરણ ગયેલ છે. બરાબર, હાલ તપાસ ચાલુ છે.
સાહેબ, આ ક્યાંથી આ રહેવાસી અહીંનો છે?
એ હજી નહીં ખબર પડી. અજાણ્યો માણસ છે, ક્યાંથી આવ્યો તો કયા કારણથી એ ધાબા પર ચડેલો નહીં ખબર પડી.
ધાબા પર ચડવાનું કારણ કંઈ પૂછપરછ?
ના, એ બી હાલ હજી નહીં, હજી તપાસ ચાલુ છે. કયા કારણથી એ ધાબા પર આવ્યો એ બી નહીં ખબર, કારણ કે હાલ તપાસ ચાલુ છે.